નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શેરી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ પેન્શનો માટે ખાસ જાણવા જેવું છે મિત્રો. 1 જાન્યુઆરી 2025થી પેન્શનોને બેંક પેન્શન મળવા માટે આ ત્રણ નિયમ પાલન ફરજિયાત કરવું પડશે. તો કયા ત્રણ નિયમો છે તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પર ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, હશે જોઈન થઈ જજો. મિત્રો, તમે ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવે છે. તો આપણી આ ચેનલ એટલે કે Gujarati Sahitya WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, તમને હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. જો પરિપત્ર આવે, અપડેટ આવે, મોંઘવારી ભથ્થુમાં અપડેટ આવે, અન્યથા પેન્શનમાં અપડેટ આવે, પગારમાં અપડેટ આવે, હરેક અપડેટ અમને આ ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, પેન્શનના નવા નિયમ અપડેટ્સ. કેન્દ્ર સરકારે પેન્શન સિસ્ટમમાં કેટલાક મહત્વપૂર્ણ ફેરફાર કરવાનો નિર્ણય લીધો છે. આ નવા નિયમ 1 જાન્યુઆરી 2025થી લાગુ થવાની સંભાવના છે. આ ફેરફારનો મુખ્ય ઉદ્દેશ્ય પેન્શનના જીવનને વધુ સુરક્ષિત અને સુવિધાજનક બનાવવાનો છે. નવા નિયમો સેન્ટ્રલાઇઝ પેન્શન સિસ્ટમ સીપીપીએસ અને યુનિફાઈડ પેન્શન સ્કીમ યુપીએસ જેવા મહત્વના પાસાઓ કવર કરી લે છે. આ નવા નિયમથી પેન્શનના ઘણા લાભ મેળવવાની આશા છે, જેમ કે તેઓની દેશની કોઈપણ બેંકની કોઈપણ શાખામાં તેમનું પેન્શન ઉપાડી શકશે. પેન્શનની શરૂ કરતી વખતે વેરિફિકેશન માટે બેંકમાં જવાની જરૂર રહેશે નહીં અને સમગ્ર પ્રક્રિયા ડિજિટલ હશે. આનાથી પેન્શનના સમગ્ર અને મહેનત બચશે. ઉપરાંત નવી યુનિફાઈડ પેન્શન સ્કીમ દ્વારા સરકારી કર્મચારી નિવૃત્તિ પછી ખાતરીપૂર્વક પેન્શન મળશે. Centralise pension payment system CPPS શું છે? તો સેન્ટ્રલાઇઝ પેન્શન સિસ્ટમ સીપીપીએસ એક નવી સિસ્ટમ છે જે 1 જાન્યુઆરી 2025થી અમલમાં આવશે. આ સિસ્ટમ હેઠળ જે સિસ્ટમ છે તેમાં પેન્શનની દેશની કોઈપણ બેંકની કોઈપણ શાખા પેન્શન ઉપાડી શકશે. પેન્શનની શરૂ થવાના સમયે વેરિફિકેશન માટે બેંકમાં જવાની જરૂર નહીં રહે. સમગ્ર પ્રક્રિયા ડિજિટલ હશે, જેનાથી સમય મહેનત બચશે અને પેન્શનના પેમેન્ટ ઓર્ડર પીપીઓ ટ્રાન્સફર કરવાની ઝંઝટમાંથી મુક્તિ મળશે. આ નવી સિસ્ટમ ઈપીએફઓના સેન્ટ્રલાઇઝ IT સક્ષમ સિસ્ટમ સીઆઈટીએસ 2.1નો ભાગ છે. આ પેન્શન ડિલિવરી સિસ્ટમ વધુ સારી રીતે સંચાલિત કરવામાં મદદરૂપ થશે. બાંયધરીકૃત પેન્શન કર્મચારીના નિવૃત્તિ પછી 25 વર્ષની સેવા પૂરી થવા પર તેમના છેલ્લા પગાર 50% પેન્શન તરીકે મળશે. ન્યૂનતમ પેન્શન: જે કર્મચારીના ઓછામાં ઓછા 10 વર્ષની સેવા પૂર્ણ કરી હોય તેમને દર મહિને લઘુત્તમ 10,000 રૂપિયા પેન્શન મળશે. કૌટુંબિક પેન્શન: કર્મચારીના મૃત્યુ પછી તેના પરિવારને કર્મચારીને પેન્શન 60% મળશે. કર્મચારીના યોગદાન: કર્મચારીઓના તેમના મૂળ પગારના અને ડીએના 10% યોગદાન આપવું પડશે. સરકારી યોગદાન: સરકાર કર્મચારી પગાર 18.5 યોગદાન આપશે અને એકમ રકમ કર્મચારીની નિવૃત્તિ પર એકમ રકમ પણ મળશે. પેન્શન નિયમ 2025ના લાભો. નવા પેન્શન નિયમ પેન્શન સરકારી કર્મચારીને ઘણા ફાયદા લેવાશે. અનુકૂળ પેન્શન ઉપાડ: કોઈપણ બેંકમાંથી પેન્શન ઉપાડની સુવિધા, ડિજિટલ પ્રક્રિયા, કાગળ બેંકમાં મુલાકાત ઘટાડો.
અને બાય the high court pension નિવૃત્તિ પછી નિશ્ચિત આવકની ખાતરી, બહેતર કૌટુંબિક સુરક્ષા, પરિવાર માટે પર્યાપ્ત કુટુંબ પેન્શન, ન્યૂનતમ પેન્શન ગેરંટી, દર મહિને ઓછામાં ઓછા 10,000ની ગેરંટી, મોંઘવારી સામે રક્ષણ, મોંઘવારી પ્રમાણે પેન્શનની રકમમાં વધારો. પેન્શન નિયમ 2025 લાભાર્થી કોણ હશે? તો નીચેના લોકોને પેન્શન નિયમો લાભ મળશે. એક, કેન્દ્ર સરકારના કર્મચારી જેઓ 1 જાન્યુઆરી 2004ના પછી જોડાયેલા છે. હાલમાં પેન્શન જેઓ પહેલાંથી પેન્શન મેળવી રહ્યા છે. રાજ્ય સરકારના કર્મચારી જે જો રાજ્ય સરકાર યોજના અપનાવે છે તો એનપીએસ હેઠળ કર્મચારી તેઓને યુપીએસમાં પણ શિફ્ટ થઈ શકે છે. પેન્શન નિયમો 2025 અરજી પ્રક્રિયા. નવી પેન્શન નિયમો હેઠળ એપ્લિકેશન પ્રક્રિયા ડિજિટલ રહેશે. આ માટે નીચે સ્ટેપ ફોલો કરવાના રહેશે. ઓનલાઈન પોર્ટલ, સરકાર દ્વારા ખાસ ઓનલાઈન પોર્ટલ શરૂ કરવામાં આવશે. કર્મચારીના પોર્ટલ પર નોંધણી કરવી પડશે. દસ્તાવેજ અપલોડ, આધાર કાર્ડ, પાન કાર્ડ વગેરે જેવી જરૂરી દસ્તાવેજ અપલોડ કરવાની રહેશે. બેંક વિગતો, પેન્શન માટે બેંક ખાતાની વિગતો આપવી પડશે. ચકાસણી માહિતી ચકાસી સરકારી વિગતો આપવામાં આવશે. મંજૂરી કે અરજી મંજૂર થયા પછી પેન્શન શરૂ થશે. પેન્શન નિયમ 2025 મહત્વના ફેરફારો. પેન્શન ગણતરી છેલ્લા 12 મહિના સરેરાશ પગાર સાથે કરશે અને સેવાનો સમયગાળો 25 વર્ષ સેવા પર સંપૂર્ણ પેન્શન, 10થી 25 વર્ષથી પ્રમાણસર પેન્શન મોંઘવારી રાહતમાં એઆઈસીપી આઈડબ્લ્યુ આધારે મોંઘવારી રાહતમાં આપવામાં આવશે. એકમ રકમ દરેક 6 મહિના સેવા માટે એક 10 મહિનાના પગાર સાથે એકમ તરીકે લાભો ઈપીએસના યોગદાન પર કર લાભોની શક્યતા હજુ સ્પષ્ટ નથી. તો મિત્રો, આ હતી મારી. Thank you very much.